હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરનાં પીરામણ ખાતેથી લોકસભા ચૂંટણીના પ્રચાર અને કાર્યકરોના માર્ગદર્શનની શરૂઆત કરનાર રાજ્યસભા સાંસદ અહેમદ પટેલે કેટલાક સ્પષ્ટ સંકેત પણ સર્જ્યા હતા. અહેમદ પટેલે કાર્યકરો, હોદ્દેદારોને સંબોધતા જણાવ્યું હતું કે અત્યાર સુધી જે એક જ નામનો ઠરાવ કરીને જિલ્લા કોંગ્રેસ સમિતિ ઉમેદવારના નામ મોકલતી હતી અથવા તો અહેમદ પટેલ જે કરે એમાં હામી ભરવામાં આવતી હતી, એ હવે નહીં ચાલે. ભરૂચ લોકસભા બેઠક માટે જિલ્લા કોંગ્રેસ સમિતિએ 3 નામની પેનલ મોકલવાની રહેશે, જેમાંથી તમામનો પરફોર્મન્સ ઉપરાંત સંગઠનમાં યોગદાન તથા સામાજિક છબી જેવા પાસાને ધ્યાને લઈને કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી તથા કોંગ્રેસની પાર્લામેન્ટ કમિટી ઉમેદવાર નક્કી કરશે. વધુમાં અહેમદ પટેલે કાર્યકરોને મતદારો સન્મુખ થવાનું જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભરૂચમાં OPEL, cable bridge જેવા જે પ્રોજેક્ટ્સની લોકાર્પણ વિધિ કરી એ પૈકીના 3 પ્રોજેક્ટ્સ તો યુપીએ સરકારના કાર્યકાળમાં મંજૂર થયેલા અને નિર્માણાધીન પ્રોજેક્ટ્સ હતા. આની સંપૂર્ણ જાણકારી મતદારોને મળે એ માટે કાર્યકરોને કમર કસીને અત્યારથી જ કામે લાગી જવા પણ તેમણે હાકલ કરી છે.
આ ઇલેક્શન માત્ર ભરૂચ નહીં પરંતુ બધા મત વિસ્તારો માટે ખૂબ જ મહત્વનું છે, દેશ માટે પણ મહત્વનું છે. અને જે વાતાવરણ તૈયાર થઈ રહ્યું છે એના ઉપરથી એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જવાની છે, જવાની છે અને જવાની છે. એમ નહીં જાય, એના માટે આપણે મહેનત કરવી પડશે, કારણ કે આપણા જે રાજકીય દુશ્મનો છે ખૂબ જ સબળ છે. અને સબળની વાત કરું છું ત્યારે પોલિટિકલી સબળ નથી, પરંતુ કાવા દાવા કરવામાં, કોઠા કબાડા કરવામાં, ગિમિક્સ કરવામાં, હટકંડા કરવામાં, ક્રિમિનલાઇઝેશનમાં ખૂબ જ પાવરદાર છે અને એક્સપર્ટ છે. ભરૂચ સંસદીય મત વિસ્તારની સીટ ખૂબ જ સેફ હતી અને કોઈની તાકાત નહોતી કે ભરૂચ મત વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવારને કોઈ હરાવી શકે. પરંતુ 1989 પછી આપણે હજુ સુધી આ પાર્લામેન્ટની સીટ જીતી શક્યા નથી. આજે લીધી હોત તો આપણે જીતી શક્યા. છેલ્લા ધારાસભાના ઇલેક્શનોના રિઝલ્ટ પરિણામો તમે જોશો તો ખ્યાલ આવશે, જો કે એમાં જે કંઈક જનતા દળ યુ અથવા તો બીજી પોલિટિકલ પાર્ટીઝ છે એની લીડ પણ વધારે છે, પરંતુ એવું કોઈ માનતું હોય કે એમની લીડ માત્ર એમને કારણે આવી છે તો એ વાત બરાબર નથી. કોંગ્રેસનો સાથ અને સહકાર હતો એ પણ એમાં કામ આવ્યું. વખતે જો આ સીટ જીતવી હશે તો આપણે ખૂબ જ કાળજીથી અને જે રીતે ગયા વખતે આપણે એ કર્યું હતું એ રીતે આપણે કરીને કરવું.